ખોલવડ ગ્રામ પંચાયતમાં આવેલી સ્ટાર પવિત્ર નગરી સુખ મંદિર અને ક્રિષ્ના સોસાયટી ખાતે પ્રથમ વરસાદે જ કાદવ કીચડ થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ખોલવડ ગ્રામ પંચાયતમાં આવેલી સ્ટાર પવિત્ર નગરી સુખ મંદિર અને ક્રિષ્ના સોસાયટીનો રસ્તો પ્રથમ વરસાદમાં જ કાદવ કીચડથી લથપથ થયો, જેને લઈ સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સોસાયટીના રહીશોની અનેક રજૂઆત છતાં સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. ચૂંટણી સમયે ફાંકા ફોજદારી કરતા આગેવાન અને નેતાઓની પોલ પ્રથમ વરસાદે જ ખુલ્લી પડી. નેતાઓને સોસાયટીમાં લાવી સ્વાગત કરતા પહેલા સો વિચાર કરજો, કારણ કે ધંધા રોજગાર પર જતા રહીશ અને સ્કૂલે જતા વિદ્યાર્થી, મહિલાઓ કાદવ કીચડથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. Bureau report, S nine news, Kholvad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.